Hello YouTube family, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે લોંગ બ્લોગ સાથે આવી ગયા છીએ ગાઈસ. અત્યારે આપણે નહીં ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અત્યારે વાગી ગયા 12:30 વાગી ગયા છે. આપણે થઈ ગયા છે તૈયાર. આપણે હવે જમી લીધું છે. આપણે જવાનું છે હવે Porbandar. તમે વિડીયોનો ટાઇટલ ને થંબનેલ જોઈ જ હશે, તો વિડીયોમાં અંત સુધી ગાઈસ બન્યા રહેજો. તો ગાડી થઈ ગઈ છે આપણી રેડી. આ મૂંગા મારી ચશ્મા પણ કરી લીધી છે. આપણે થઈ ગયા છે તૈયાર. હવે જવાનું છે આપણે આ ગાડી લઈને. આપણે હવે આવી ગયા છીએ પેટ્રોલ નખાવા. હવે પહેલાં પેટ્રોલ નખાવાનું છે, પછી નીકળવાનું.
You said never let me go. You said never let me go.
અત્યારે આવી ગયા છે ચોપાટીએ. જો ગાડી અહીંયા કરી દીધી છે પાર્કિંગ. જો આવી ગયા છીએ આપણે ચોપાટી ગ્રાઉન્ડ ને ગાઈસ. જો આપણે જવાનું છે પેલી સાઈડ. આપણે ગાડી અહીંયા કરી દીધી છે બધી પાર્કિંગ. ગાઈસ, આપણે વાં ગાડી કરી દીધી છે પાર્કિંગ અને આપણે હાલતા થઈ ગયા છીએ. અત્યારે આવી ગયા છીએ ચોપાટીએ. જો ગાઈસ, દરિયા કાંઠે અત્યારે આપણે આવી ગયા છીએ. હવે આપણે જવાનું છે ત્યાં મોજા આવે છે ત્યાં આપણે જવાનું છે. જો અહીંયા પવન પણ એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. જો પવન પણ મસ્ત ઠંડો ઠંડો આવે છે. આ ભાઈ પેલી સાઈડ જો વચમાં સ્ટીમર છે. જો ગાઈસ, સ્ટીમર છે. આ બાજુ હોટલ છે, આ બાજુ પાર્કિંગ એરિયા છે ને આ એનો ગેટ છે. આ પણ આ સાઈડથી ને પણ અવાય છે. જો પાણીની બોટલ લઈ લીધી છે, ગરમી બહુ છે, પી લઈએ પાણી, કેમ કે ગરમી બહુ છે એટલે પાણી તો પીવું પડે, બધું ચાલે જ નહીં. તો ગાઈસ, આપણે અહીંયા બધે ફરી લીધું છે. હવે પાછું જવાનું છે રિટર્ન. આપણી ગાડીમાં પડી છે. તો યુટ્યુબ ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ કીર્તિ મંદિરે. જુઓ, આ છે ગાંધી બાપુનું જન્મભૂમિ, જે કહેવાય છે કે એનું ઘર છે એ છે. આ છે મંદિર. આપણે અહીંયા અત્યારે આવી ગયા. ચાલો તમને અંદરનો ટૂર કરાવું છું. આ એનો ગેટ છે. અહીંયા ચંપલ ઉતારવા પડે, પછી અંદર જવાની અંદર એન્ટ્રી થાય છે. ગાઈસ, આપણે જો અંદર એન્ટર થઈ ગયા છીએ. અંદર કાંઈક જો આવું છે. આ જુઓ ગાંધી બાપુની તસવીર છે. અહીંયા પેન્ટિંગ છે, મોટી હવેલી જેવું છે. જો ગાઈસ, આવું કંઈક અંદર કંઈક આવો નજારો, કંઈક નજારો છે ગાઈસ. આ પુસ્તકનું છે, આમાં બધી જૂની વસ્તુ છે. જુઓ ગાઈસ, આવો બધો કંઈક નજારો છે અંદરના. અને આ છે વાસણ ને એવા જૂના વાસણ ને એવું બધું છે. બધી જૂની વસ્તુ છે ગાઈસ. અને જુઓ ગાઈસ, આ શું છે કોમેન્ટ કરી દેજો. આ જુઓ બધી આવું બધું કંઈક નજારો છે ત્યાંનો અંદરનો. જુઓ આમાં મૂર્તિ ને એવું બધું છે, આમાં ફોટા ને એવું બધું છે ગાંધી બાપુના ને બધા.
હવે આપણે હવે જવાનું છે અહીંયા ફોટો ગેલેરીમાં. અહીંથી સીડી ચડીને જવાનું છે, ત્યાં ઉપર ફોટો ગેલેરી છે. હવે જો આપણે આવી ગયા છીએ ફોટો ગેલેરીમાં. જો આ છે ફોટો ગેલેરી. અંદર ફોટો ગેલેરીમાં કંઈક આ રીતે છે જુઓ. અને આમાં કંઈક નાનું નાનું એવું છે પણ આપણે સમજાતું નથી ગાઈસ. જુઓ આ જૂનું ગાડું કહેવાય એ છે ગાઈસ. જુઓ આ છે જૂનું ગાડું. અહીંયા બધા મસાલા ને એવું બધું રાખેલું છે. ગાંધી બાપુના જન્મથી લઈને એના મરણ સુધી ટોટલી ફોટોગ્રાફી આમાં ગાઈસ છે જુઓ. તો ગાઈસ જુઓ આપણે અહીંયા બધે ફોટોનું બધું જોઈ લીધું છે. હવે આપણે બહાર જવાનું છે. આ બાજુ પણ રસ્તો છે, આપણે અહીંથી મેઇન ગેટેથી ને બહાર જાય છીએ. અને ગાઈસ જુઓ નીચે કંઈક નજારો આ રીતે છે જુઓ. આપણે કીર્તિ મંદિરે ફરી લીધું છે ગાઈસ. હવે જવાનું છે ભારત મંદિર અને તારા મંદિરે જવાનું છે. આવી ગયા છે અને એડજસ્ટ લોકેશન છે અહીંયા ભારત મંદિર ને તારા મંદિર. આપણે ત્યાં અંદર જવાનું છે ગાઈસ. ગાઈસ હવે આપણે આવી ગયા છીએ. આ બાજુ છે તારા મંદિર અને આ બાજુ પેલી સાઈડ છે ભારત મંદિર. અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ. હવે આપણે અહીંયા અંદર જવાનું છે. તો આપણે ભારત મંદિર અંદર એન્ટર થઈ ગયા છીએ. જો આ સાઈડ છે, આ ગેટ એનો છે, ત્યાંથી અંદર એન્ટર થવાનું છે. આ છે ભારત મંદિર, અહીંયા અંદર એન્ટર થઈ ગયા છીએ. ચાલો તમને બધું બતાવું અંદર. અહીંયા બધું ભારતનો નકશો છે એ અહીંયા અંદર છે. જો ગાઈસ જો આપણે અંદર અહીંયા એન્ટર થઈ ગયા. અહીંયા છે ઇન્ડિયાનો નકશો છે, અહીંયા જોવા રહ્યો આ છે ત્યાં ઇન્ડિયાનો નકશો છે. અને આ બાજુ બધું કંઈક આવું પણ છે. જો ગાઈસ આ બાજુ કંઈક આવું નજારો છે. ગાઈસ આપણે હવે અહીંયા બધે ફરી લીધું છે. હવે જવાનું છે બહાર. જુઓ આપણે બધે અહીંયા ફરી લીધું છે, બધું જોઈ લીધું છે ગાઈસ, બધું આવી ગયું છે. જુઓ જોઈ લીધું. તો હવે આપણે ફરી લીધું છે. હવે છે જાય છીએ આપણા પાછા બહાર. આ જુઓ ગાઈસ આ રીતના અરીસા છે બધા. તો આપણે અરીસા પણ અહીંયા જોઈ લીધા છે. હવે પાછા આપણે બહાર જાય છીએ. જુઓ અહીંયા આવા હજુ બધી ગાર્ડન જેવું છે અને અહીંથી ગેટ છે, અહીંથી આપણે અંદર ગયા હતા. હવે આપણે આવી ગયા છીએ મ્યુઝિયમે. જો આ છે મ્યુઝિયમ, ત્યાં અંદર આપણે જવાનું છે. તો ગાઈસ મ્યુઝિયમમાં કંઈક આ રીતે નજારો છે. જુઓ મ્યુઝિયમમાં કંઈક આ રીતે. તો આપણે અહીંયા અત્યારે મ્યુઝિયમમાં આવી ગયા છે.
एवं सूझबूझ के बल पर अफ्रीकी देश युगांडा तथा केन्या में काले दौर का विशाल साम्राज्य स्थापित भी Porbandar में आर्य कन्या गुरुकुल की स्थापना की।
ટીવી ચાલુ થઈ ગઈ છે. જુઓ આ રીતે છે કંઈક આ છે મ્યુઝિયમ. મ્યુઝિયમમાં છે ટીવી ચાલુ અને અહીંયા આપણે બધે જો આ અહીંયા બધી વસ્તુ બતાવે છે, જૂનો ઇતિહાસ બતાવે છે, એવું બધું બતાવે છે. જો આ અહીંયા છે ત્યાં.
शाही मार्केट भूमि का ऋण आएगा। पश्चिमी छोर पर अरब सागर के किनारे स्थित।
है। यह आर्य कन्या गुरुकुल।
આપણે બધું જોઈ લીધું છે. હવે આપણે અહીંયા અંદર જવાનું છે. આ બાજુ પણ જવાનું છે, આ બાજુ જવાનું છે. પહેલાં અહીંયા અંદર જઈએ, પછી વાં જઈએ. તો ગાઈસ, આપણે અંદર આવી ગયા છીએ અને અંદર કાંઈક જો આવી જૂની આવી બધી વસ્તુ છે ગાઈસ, જો. અને આ સાઈડ પણ છે, જો. આ છે પિત્તળનો લોટો કહેવામાં આવે છે અને આ ચાંદીનું છે. તો આ ઓલા જૂના પેલા કેમેરા આવતા ને કેમેરાને એવું બધું છે અહીંયા. જો અહીંયા છે, આ મ્યુઝિયમમાં કેમેરાને એવું બધું છે. એની સામેની સાઈડમાં આ રીતે છે, કંઈક આવું છે. ને પેલા આ કંઈક કૂતરામાં છે, આપણે એનો કંઈ ખ્યાલ તો નથી. અને અહીંયા કંઈક આ રીતના છે વસ્ત્ર. જો ગાઈસ, આવું બધું છે અહીંયા અંદર. જો આ ચાંદીનું તાળું છે અને આ બધી વસ્તુ છે ને એમ કે 70થી 75 વર્ષ પહેલાં જૂની વસ્તુ છે આ બધી. પહેલાં જૂના યંત્રો આ રીતના હતા બધા. હવે અહીંયા જવાનું છે અંદર. અહીંયા જોઈએ છીએ અંદર શું શું વસ્તુ છે. જો ગાઈસ, દાગીના ને એવું બધું છે. આ બધી વસ્તુ જુઓ. અને સામેની સાઈડમાં કિતાબો ને એવું બધું છે. ને આ સાઈડમાં જૂની વસ્તુ છે, આ હાથેથી બનાવવામાં આવેલી છે, હાથેથી બનાવતા હતા એ છે બધું. ને આ બાજુ કપડાને એવું છે, બધું હાથેથી બનાવટ છે. આ બધી વસ્તુ છે ને હાથેથી બનાવટ છે, હાથની બનાવટની વસ્તુ છે આ બધી, કપડાને એવું બધું. આ જુઓ, આ રીતે આ બધું જૂનું છે, જૂની વસ્તુ છે ને હાથેથી બનાવટની વસ્તુ છે ને આ બધી. આ બધી વસ્તુ જે હાથની બનાવટ છે. જુઓ ગાઈસ, ઘણી કંઈક વસ્તુ બધી આ રીતે છે. જુઓ, આ બધી જૂનવાણી વસ્તુ છે. આ ઓલો પેલા કહેવામાં આવે છે કે આ ઓલો ઢોલિયો છે, એ ઢોલિયો કહેવામાં આવે છે, એ ઢોલિયો છે આ. આ જો પિત્તળના વાસણ છે. તો ગાઈસ, આપણે અહીંયા બધે ફરી લીધું છે, હવે જવાનું છે બહાર. તો ચાલો જાય છીએ બહાર આપણે રિટર્ન. એટલે ગાઈસ, જો આપણે અહીંયા બધે ફરી લીધું છે. વિડીયો કેવો લાગ્યો છે જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો.
લાઈક, કોમેન્ટ ને શેર કરજો આપણા ભાઈને હો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તાલગી બધાને બાય બાય. મળીએ છીએ નવા બ્લોગમાં. તાલગી સુધી બધાને બાય બાય.